મિત્રો, આજે આપણે બનાવવાની છે દાબેલી. દાબેલી બનાવવા માટે બટેટા બાફી અને આપણે ફોલીને કટિંગ કરીને લઈ લીધું છે. હજી આનો માવો બનાવવાનો બાકી છે. અને શાકભાજીમાં આપણે ટમેટું ઝીણું સુધારીને લીધું છે, કેપ્સિકમ છે, મરચું છે અને દાડમ હજી સુધારી છે, હજી થોડી ડુંગળી સુધારવાની છે, તો એ બધું સુધારી લઈએ. અને આપણે સિંગદાણા લીધા છે, એને આપણે જો આ રીતના શેકી લીધા છે. હવે આને આપણે ચાલ ઉતાર નાખવાની છે. ચાલ ઉતારીને પછી ફાડા કરી નાખવાના છે અને પછી આને મસાલા બનાવવાના છે. એટલે હાલો એ બધું કરી લઈએ. હાલો મિત્રો, આપણે સિંગદાણા કમ્પ્લીટ કરી લીધા છે. જો તમે જોઈ શકો છો, આપણે એકદમ ફાડા અને સોતરી પણ ઉતરી ગઈ છે. એટલે સરસ મજાના આપણે સિંગદાણા થઈ ગયા છે કમ્પ્લીટ. તો હવે એને આપણે મસાલેદાર બનાવવાના છે. તો આપણે મૂકી દીધું છે ખાલી એક જ ટીપું તેલ, એટલે કે ચમચી જેવું એટલું જ નાખવાનું, વધારે નહીં નાખવાનું, નહીંતર પછી એને દાણા સારા નહીં થાય. થઈ ગયું છે ગરમ. હવે એમાં આપણે આ દાણા એડ કરી દઈશું. જો દાણાને જીરીક આપણે સાતળવા દેવાના છે, એટલે કે તેલમાં આપણે તતડી જઈને એ રીતના રહેવા દેવાના છે. તો થોડી વાર આપણે ધીમો ગેસ રાખીને હલાવશું એટલે સરસ મજાના દાણા આપણે એકદમ સાતળી જાય. પછી આપણે એમાં મસાલો એડ કરી દઈએ. જો આપણે આ મસાલા દાણા જો કમ્પ્લીટ થાય ને ત્યાં સુધીમાં જો તમને બતાવી દઉં, આ આપણે ગોળ અને આંબલીની ચટણી છે, એટલે કે ગળી ચટણી છે. હવે આમાં આપણે લીલા મરચાંની ચટણી જોશે, તો લીલા મરચાંની ચટણી એની રેસીપી આપણે મૂકેલી છે, આગળના વિડીયોમાં જોઈ લેજો. આપણે અત્યારે કમ્પ્લીટ કરેલી છે ને એ બતાવશું. આપણે આ લીલા મરચાંની ચટણી છે એ પણ આપણે રેસીપી આની મૂકવાની છે, આપણે કઈ રીતે બનાવવાની. લીલા મરચાંની ચટણી પણ કમ્પ્લીટ છે, ગળી ચટણી તૈયાર છે. અને હવે આપણે લસણ અને લસણવાળી ચટણી એટલે કે લાલ ચટણી એ આપણે હજી બનાવવાની છે, તો બનાવી લઈએ. હાલો, હવે આપણે આમાં છે ને ચમચી જેટલો સાઈઝનો મસાલો એડ કરવાનો છે. સાઈઝના મસાલાથી છે ને આમાં સ્વાદ સરસ આવે. પછી આપણે લાલ મરચું નાખશું, જેવા તીખા રાખવા હોય એ પ્રમાણે. ધાણા જીરું પાવડર આપણે અને સ્વાદ અનુસાર મીઠું અને ચાટ મસાલો હોય તો એ પણ તમે એડ કરી શકો છો. અને બીજો આપણે દાબેલીનો મસાલો આમાં થોડોક નાખશું ને તો પણ સરસ જ થાય. અને આપણે દાબેલીનો મસાલો પણ ઘરે જ તૈયાર કર્યો છે. જો છે ને આમાં આપણે હે ને ખાંડ, પછી આખા ધાણા, આખા જી આખું જીરું, લાલ મરચું હુકાઈ ગયેલું, એક તજ, બે લવિંગ અને એલસી ઓલા મરી અને એ બધું નાખી અને આપણે શેકી લીધું હતું. શેકી અને ત્યાર પછી આપણે ખાંડી અને ભૂકો તૈયાર કર્યો છે. અને આમાં આપણે દાબેલીનો બનાવવો હોય તો તમે ખાંડ અને મીઠું એડ કરી દો ને એટલે સરસ મજાનો દાબેલીનો મસાલો પણ ઘરે જ તૈયાર થઈ જાય. આની પહેલાં આપણે એકવાર રેસીપી મૂકેલી છે, એમાં દાબેલીનો મસાલા સાથે મૂકેલી છે કે કઈ રીતનો મસાલો બનાવવો ને એ.
તો તમે જરા એમાં જોઈ લેજો, કચ્છી દાબેલી છે ને એમાં આપણે મસાલો પણ મૂક્યો છે, એટલે આપણે તૈયાર મસાલો પણ લેવો ન પડે, ઘરે જ તૈયાર થઈ જાય અને એકદમ સ્વાદિષ્ટ અને મસ્ત બને. અને બજારે તમે જો મસાલો લ્યો ને તો એ મસાલો તો હે ને બહુ સ્વાદવાળો ન હોય. આપણે ઘરે જે બનાવ્યું હોય ને એ તમે સેજ અડધી ચમચી નાખો ને તો પણ સ્વાદ વધારે જ એનો આવે. તો હાલો આપણે મસાલેદાર દાણા પણ કમ્પ્લીટ થઈ ગયા છે અને આમાં સેજ આપણે હજી હંચર નાખી દઈએ એટલે થઈ જાય કમ્પ્લીટ. હવે આપણે આ બટેટાની અંદર સમારેલી થોડીક ડુંગળી એડ કરશું, સેજ એવી આપણે નાખીએ, કેમ કે ઉપરથી તમારે ગાર્નિશિંગ માટે નાખવી તો તમે નાખી શકો છો, અને આપણે જે આમાં માવામાં નાખો ને તો પણ વધારે સારું. કેપ્સિકમ મરચું થોડુંક નાખીએ, થોડુંક એવું ટમેટું એડ કરશું અને આ આપણે તીખું મરચું છે એ નાખશું થોડુંક, અને કાચી કેરી તમારે નાખવી હોય તો તમે નાખી શકો છો. દાડમના દાણા ઉપરથી આપણે એડ કરશું. જો હાલો હવે આપણે આમાં મસાલા એડ કરી દઈએ. સેજ આપણે હળદર પાવડર એડ કરશું, લાલ મરચું, પછી મીઠું સ્વાદ અનુસાર અને ધાણા જીરું પાવડર, અને આપણે દાબેલીનો મસાલો જે તૈયાર કર્યો છે એ થોડોક નાખશું. સેજ એવો આપણે ગરમ મસાલો નાખશું હજી, આ ગરમ મસાલો. જો આ રીતનું આપણે સરસ મજાનું મિક્સ કરી લઈએ પછી દાબેલીમાં ભરવાનું છે. જો પાઉને આપણે છે ને આ રીતનું કટિંગ કરવાનું છે, વચ્ચેથી આપણે સરી લગાવી અને કટિંગ કરી દઈશું. પછી એક ભાગમાં આપણે લીલા મરચાંની ચટણી આપણે લગાવવાની છે, એક ભાગમાં આપણે જે લસણવાળી ચટણી તૈયાર કરી છે એ આપણે લગાવવાની છે. જો આ રીતે લગાવતા જશું, પછી આ લગાવવાની, પછી જેવું તમે તીખું રાખવું હોય એ પ્રમાણે તમે રાખી શકો છો. પછી આપણે જે બટેટાનો માવો તૈયાર કર્યો છે એ મૂકશું આપણે એમાં. જો આપણે આ બટેટાનો માવો ભરી લીધો છે, હવે એમાં આપણે ગળી ચટણી નાખશું. હમ પછી આપણે સેજ આપણે કેપ્સિકમ સુધારેલું છે એ એડ કરશું, સેજ આપણે ટમેટું એડ કરશું, સેજ એવી ડુંગળી, મસાલેદાર શિંગદાણા, જરીક આપણે સેવ અને હવે દાડમના દાણા. હાલો થઈ ગઈ છે આપણી દાબેલી કમ્પ્લીટ. તો હવે છે ને શેકી લઈશું આપણે આને બટર અથવા ઘી કે તેલ.
જો આ રીતના બધા પાઉં આપણે ભરી અને પછી બધા કમ્પ્લીટ કરી લઈશું. આવી રીતના કડકડિયું થવા દેવાનું છે. અને હાલો, ભરાઈને થઈ ગયું છે કમ્પ્લીટ. તો એ જ રીતે આપણે બધા પાઉં શેકી લઈશું. જો આપણે શેકીને પછી ભરવું હોય ને તો તમે પછી પણ ભરી શકો છો, કેમ કે શેકવામાં જો તમારા બધું શાકભાજી નીકળી જતું હોય તો તમે ઉપરથી પણ મૂકી શકો આ રીતે. જો બધું આ રીતનું નાખી દેવાનું, સેવ, દાડમના દાણા, કોથમીર, ટમેટું, કેપ્સિકમ, ડુંગળી, સિંગ મસાલા એ બધું એડ કરી દેવાનું. અને પછી ચટણી ઉપરથી તમારે નાખવી હોય ગળી ચટણી તો તમે નાખી શકો છો. અને પછી જમવા માંડવાનું. જો આ રીતે હાલો થઈ ગઈ છે આપણી દાબેલી તૈયાર. ઉપર માથે. હલો, દાબેલી થઈ ગઈ તૈયાર. કેવી લાગી દાબેલીની રેસીપી? નવી રસોઈ લઈને આવીએ ત્યાં સુધી આવજો.